અમદાવાદથી સુરત જતા vadodara હાઈવે પર આવેલા જામ્બુવા બ્રીજ પર ફરી એક વખત તંત્રના પાપે કીલોમીટરો સુધીને વાહનોની લાંબી કતારો જામતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી હતી. પાદરાના ગંભીરા પુલ દુર્ઘટના બાદ રાજ્ય સરકારની સૂચનાથી સ્થાનિક તંત્રએ તમામ બ્રિજની ગુણવત્તા અને મજબૂતાઈ ચકાસી હતી, જેમાં ખાસ કરીને અમદાવાદ અને સુરતને જોડતા જામ્બુવા બ્રિજની પાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ અધિકારીઓ સાથે મુલાકાત કરી હતી. એટલું જ નહીં, સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ પરિવહન મંત્રી નીતિન ગડકરીને આ બ્રિજની ખખડધજ હાલત અંગે રજૂઆત કરી હતી. તો પણ આજે ફરી એક વખત આ બ્રિજ પર વાહનોની લાંબી કતારો જામી હતી. આ જામ્બુવા બ્રીજ ભારદારી વાહનોથી સતત અવરજવરથી બિસ્માર અને ભયજનક બની ગયો છે અને ગમે ત્યારે આ બ્રિજ પર દુર્ઘટના સર્જાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે જ શહેર police commissioner Narasimha Kumar, national highway ઓથોરિટીના અધિકારીઓ અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓએ આ બ્રિજની મુલાકાત લીધી હતી, પણ આ વિભાગ ચોમાસાના કારણે કોઈ ચોક્કસ નિર્ણય પર પહોંચ્યા નથી. ત્યારે આજે ફરી એક વખત અમદાવાદ અને સુરત હાઈવે પર ટ્રાફિક જામ થતા વાહન ચાલકો કલાકો સુધી અટવાયા હતા. ત્યારે સ્વાભાવિક રીતે કતારોમાં અટવાયેલા લોકોને તંત્ર પર ભારે રોષ વ્યક્ત કર્યો હતો.
આ પરિસ્થિતિ જે છે એની જ પરિસ્થિતિ છે. કાલે બધા અધિકારીઓ આવ્યા, બધાને વાત પણ કરી. છેલ્લા લાસ્ટમાં ઇન્ટરવ્યૂ પણ એનએચઆઈના સાહેબને આપ્યું, પણ એનએચઆઈના સાહેબ ભાગી ગયા, ગાડીમાં બેસી ગયા, વાત નહીં સાંભળી. તા કે માણસો કામ કરે છે, માણસો કામ કરે છે, પણ અત્યારે બી જુઓ એની પરિસ્થિતિ કે કેવી છે. અત્યારે બી ટ્રાફિક ફૂલ છે, બધાને જોબ પર જવાનું હોય બધાને. અત્યારે બી જુઓ ટ્રાફિક કેટલો છે, કોઈ માણસ દેખાતું જ નથી અહીંયા, એમના એનએચઆઈના માણસો જ નથી. આ તો રહેશે જ, મને તો લાગતું જ નથી કે આ લોકોનું કંઈ સંઘ કાશ્ય જશે એવું એવું લાગતું નથી મને. આ તો આના જ પરિસ્થિતિ રહેવાની છે. જેને બિચારાને હવે સમજવાનું જનતાએ છે કે શું કરવું એમને આગળ. સંતોષ કઈથી હોય? સંતોષ તો ત્યારે થવાય કે જ્યારે આ ટ્રાફિકનું નિરાકરણ આવે ત્યારે જ સંતોષ થાય અમને. સવારથી જ ચાલુ છે, સવાર આઠ વાગ્યા નવ વાગ્યાથી ટ્રાફિક ચાલુ થઈ જાય છે.
કઈ બાજુનો ટ્રાફિક છે હાલમાં?
હાલમાં અત્યારે આપણે દુમાડ ચોકડીથી ગામ જાંબુઆ ગામ તરફથી જતા પોર પોર તરફ જતા.
આ ટ્રાફિકની સમસ્યા રોજની છે, બરાબર. અમે પોર અપડાઉન કરીએ છીએ, નોકરી કરીએ છીએ, એક એક દોઢ દોઢ કલાક સુધી અમારે આવી રીતે લાઇનમાં ઊભું રહે. રોજે કમસે કમ એક કે બે ગાડી તો આમ ઘસાય છે. એનું રીઝન એ છે કે ટ્રાફિક સમસ્યાના કારણે, બરાબર. આવવા જવામાં લોકોને એટલી તકલીફ પડી રહે છે કે આ લોકોને પેટનું પાણી હલતું નથી, બરાબર. આ હમણાં એક અઠવાડિયું કોરું ગયું, કોઈ ખાડા પૂરવા તૈયાર નથી. એટલે ખાડા તો પૂરો, કમસે કમ ખાડા પૂરશો તો કમસે કમ પબ્લિક સારી રીતે જઈ શકશે.
શું માનશો કે ગઈકાલે અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ
એ ખબર નહીં, અધિકારીઓ તો બધા આવે છે, રોજ પેપરમાં આવે છે, સરકારી તંત્રને કોઈ ફરક નહીં પડતો, બરાબર.
માત્ર કાગળ પર લાગે છે?
બધું ફેસબુક પર તમે જુઓ, રોજ રોજનું પંદર પંદર કિલોમીટરનો ટ્રાફિક જામ. અહીંયા આવો, પોરના બ્રિજ ઉપર આવો, નાની વ્હીલના છે ને પાટા તૂટી જાય સાહેબ.
આ નોકરી અને અપડાઉન કરો, આ તો ઠીક છે. પોર ને કરજણ માટે આ એક જ રોડ છે. જો એકસો આઠની ઇમરજન્સી હોય, માણસ રસ્તામાં મરી જાય. તમે જુઓ, તપાસ કરો, અહીંયાથી લઈને કરજણ સુધી તપાસ કરો, બીજો કોઈ રોડ નથી.
આ કયો રસ્તો છે?
હા, અહીંયાથી સીધો કરજણ જાય છે, સુરત હાઈવે રોડ છે.
હવે સાહેબ, હવે મજબૂરી છે તો ચલાવવી પડે, ખાડા બી છે.
અત્યારે કેટલા ટાઈમથી ટ્રાફિક જામ છે?
અમને લગભગ મહિના બે મહિનાથી જામ છે.
તકલીફ કેટલી પડે છે આવવા જવામાં?
બહુ તકલીફ પડે સાહેબ, આવવા જવામાં બહુ તકલીફ પડે સાહેબ.
હાલમાં બી ટ્રાફિક જામ છે?
અમે ટ્રાફિક જામ છે, આગળ બી ટ્રાફિક જામ છે સાહેબ.
શું નામ તમારું?
જયંતિભાઈ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.